અલા, જેની જેની ભગવાન સાથે પહોંચ હોય ને, તો ભગવાનને જરાક કહો કે આ ઘડિયાળને થોડી ધીમી કરે. મારી હારું જીવવા જ નહીં મળતું. હવાર થાય તાર બપોર પડી જાય, બપોર થાય તાર હોંચ પડી જાય, હોંચ થાય ફરી પાછી હવાર પડી જાય. એટલે આ સેકન્ડ, મિનિટ, કલાક, દિવસો, અઠવાડિયા, મહિના અને વર્ષો ક્યાં વીતી જાય છે ને, મારી હારું સમજાતું જ નથી. અમને તો એમ થાય છે કે જન્મ્યા હતા ને વાળ નહોતા, પછી વાળ થોડાક આયા, ઘણા બાલ થયા અને કાળા થયા, હવે વાળ સફેદ થવા માંડ્યા અને કોકના તો ખરવા પણ માંડ્યા મારા જીવાના. તો ભગવાનને કોઈ કોને જરા કે આ ધરતીનો જે ગોળો ખરો ને, એની ઘડિયાળને થોડી ધીમી કરે યાર. આટલી તો ઉતાવળ હોતી હશે પ્રભુ, થોડું ધીરું કરો યાર. કંઈક ગઈકાલે લખોટીઓ રમતા હતા ને આજે તમે કંઈક હપ્તાના ચક્કરમાં ઉલઝાઈ દીધા છે. થોડું જીવવા દો યાર. અને ખાસ કરીને વીકેન્ડ આવે ને, રજા હોય એ દિવસ તો બહુ ધીરે ધીરે ઘડિયાળ ચાલવી જોઈએ. આટલી એક પ્રાર્થના છે યાર. પછી જોબ પર આવ્યા પછી વાંધો નહીં, થોડી ઉતાવળ કરો છો, પણ જ્યારે સુધી ઘરે હોય ને ત્યાં સુધી યાર, એટલે રજા હોય ને ત્યાં સુધી ગાડી ઘડિયાળને થોડી થોડી ધીરી કરો યાર. થોડું જીવવા મળે, સુવા મળે, ખાવા મળે, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવા મળે, થોડું સમજો યાર.